શું તમારા માતા, પિતા કે પતિનું જમીનની સાતબારમાં નામ છે અને તમારે પણ વારસદાર તરીકે નામ દાખલ કરવું છે? તો હું Adv.Kinjal Patel આપને જણાવીશ. તો તેને કહેવાય છે હયાતીમાં હક્ક દાખલ. અને હયાતીમાં હક્ક દાખલની પ્રક્રિયા શું હોય છે? તો તેના માટે તમારે તમારા માતા, પિતા કે પતિનું પેઢીનામું બનાવવાનું હોય છે અને તે પેઢીનામા અંગેનું સોગંદનામું તમે કોઈપણ નોટરી વકીલ રૂબરૂ જઈને બનાવી શકો છો. અને તે સોગંદનામાને આધારે, તે પેઢીનામાના સોગંદનામાના આધારે તમારે તલાટી સાહેબ સમક્ષ જવાનું હોય છે. અને તલાટી સાહેબ એટલે કે જે તે ગામમાં તમે લાંબા સમયથી વસવાટ કરતા હોય તે ગામના તલાટી સાહેબ સમક્ષ જવાનું હોય છે અને તેની સાથે તમારે બે લાંબા સમયથી તમને ઓળખતા હોય તેવા સાક્ષીને પણ સાથે લઈ જવાના હોય છે. અને ત્યારબાદ તલાટી સાહેબ તમને પેઢીનામું આપે છે અને તે પેઢીનામાને આધારે IORA કરીને એક પોર્ટલ છે, તેની ઉપર જઈને તમારે હયાતીમાં હક દાખલ અંગેની તમામ પ્રોસેસ કરવાની હોય છે. અને તે બાદ એક કાચી નોંધ પડે છે અને યોગ્ય સમય બાદ જો યોગ્ય પુરાવા હોય તો તે નામ દાખલ પણ થઈ જાય છે અને તે નોંધ પ્રમાણિત પણ થઈ જાય છે અને તેના આધારે તમારું વારસદાર તરીકે નામ દાખલ થઈ જાય છે. જમીન અને મિલકતને લગતી કોઈ પણ મૂંઝવણ હોય તો તમે વિના સંકોચે મારો સંપર્ક કરી શકો છો. જય ભારત, જય જય ગરવી ગુજરાત.